નમસ્તે ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? તો જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજ છે તારીખ ઓગણીસ પહેલો મહિનો બે હજાર છવ્વીસના રોજ આપણે લાઈવ સોયાબીનનો ભાવ જાણીએ. તો જોતા રહેજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ફોલો કરી લેજો ફેસબુકમાં અને યુટ્યુબમાં પણ. ચાલો મિત્રો,
ત્રીમાં બે કટા પછી એક હજાર છવ્વીસ.
એક ઉપર એક ઉપર હા, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ, છ, કોણ બોલ્યું? છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, બાર. ભાઈ, એક હજાર અગિયાર રૂપિયા.
ભાઈ, આ સોયાબીનનો ભાવ એક હજાર અગિયાર રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોય છે, એક હજાર અગિયાર રૂપિયા. આ વકલ છે.
જુઓ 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 જુઓ, આવે આવે આવે.
છ કર દે.
એક હજાર છ થયા. માલ તો જો, લગડીના પેટનો જાય.
આઠ. અલે મને કીધું ને. છ ઉપર.
જુઓ જુઓ જુઓ, હાલો આટલા.
ભાઈ, એક હજાર છ, સાત, આઠ, નવ, દસ, નવ.
માલ તો જો યાર, ઓળો ઓળો.
એક સારું સારું, એક હજાર ને નવ.
અરે સારું થાય.
એક હજાર ને નવમાં વિવેક.
ભાઈ, આ સોયાબીનનો ભાવ એક હજાર નવ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોય છે, એક હજાર નવ રૂપિયા. આ આખો વકલ છે.
તારામાં મેં પાંચ મૂક્યા હે. અરે પાંચ છે કોઈ છ વાળું? મેં પાંચ રૂપિયા.
સોયાબીનનો ભાવ એક હજાર પાંચ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોય છે, એક હજાર પાંચ રૂપિયા. આ કટા છે.
પાંચ, અગિયાર, બાર, ચૌદ, સોળ, સત્તર, અઢાર.
ઉપર છે. હા.
એ એક હજાર ને અઢાર રૂપિયા.
ભાઈ, આ સોયાબીનનો ભાવ એક હજાર અઢાર રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોય છે, એક હજાર અઢાર રૂપિયા. આ આખો વકલ છે.
એક, ચૌદ, પંદર, સોળ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, એકવીસ. એના જ છે. એકવીસમાં લખો વિવેક.
ભાઈ, આ સોયાબીનનો ભાવ એક હજાર એકવીસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોય છે, એક હજાર એકવીસ રૂપિયા. આ આખો વકલ છે.
ચૌદ રૂપિયા. અરે હાથસો ધૂળના.
ભાઈ, આ સોયાબીનનો ભાવ એક હજાર ચૌદ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોય છે, એક હજાર ચૌદ રૂપિયા.
સોળ, સત્તર, અઢાર, બાવીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, બાવીસ, બાવીસ રૂપિયા અમને કેસરી.
ભાઈ, આ સોયાબીનનો ભાવ એક હજાર બાવીસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોય છે, એક હજાર બાવીસ રૂપિયા.
આઠ, આઠ, નવ, દસ, અગિયાર, દસ.
સુપર છે.
હવે કેટલા? દસ, અગિયાર, બાર, તેર, બાર, તેર, ચૌદ, પંદર, ચૌદ, ચૌદ રૂપિયા.
ભાઈ, આ સોયાબીનનો ભાવ એક હજાર ચૌદ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો તમારી છે, એક હજાર ચૌદ રૂપિયા. આ આખો વકલ છે.
ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, છવ્વીસ, એક હજાર ને છવ્વીસ રૂપિયામાં.
ભાઈ, આ સોયાબીનનો ભાવ એક હજાર છવ્વીસ રૂપિયા છે. ક્વોલિટી જોવો હોવી છે, એક હજાર છવ્વીસ રૂપિયા. આખો વકલ છે.
સારું છે, સારું. એ રામલી, માલ તો જો માલ. એકવીસ, એકાવન કરની હવે. બાવીસ, બાવીસ રૂપિયામાં ત્રેવીસ, ચોવીસ, પચીસ, ચોવીસ રૂપિયામાં લખાવું.
ભાઈ, આ સોયાબીનનો ભાવ એક હજાર ચોવીસ રૂપિયા છે. ક્વોલિટી જોવો હોવી છે, એક હજાર ચોવીસ રૂપિયા. આ આખો વકલ છે.
નવસો ને અડતાલીસ રૂપિયામાં લખી નાખ્યો.
ભાઈ, આ સોયાબીનની ફાઇટનો ભાવ નવસો અડતાલીસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોવી છે, નવસો અડતાલીસ રૂપિયા. દાણા ફાડા.
અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, વીસ રૂપિયા, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ત્રેવીસમાં જાય ભાઈ. સિત્તાવીસ, એક હજાર ને સિત્તાવીસ માં હતા.
ભાઈ, આ સોયાબીનનો ભાવ એક હજાર સિત્તાવીસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોવી છે, એક હજાર સિત્તાવીસ રૂપિયા. આખો વકલ છે.
એક હજાર ને એક માં એક બે રૂપિયામાં લખી નાખ. વિવેક આવે, વિવેક.
એક હજાર ને એક રૂપિયો થયો ભાઈ. આ સોયાબીનનો ભાવ એક હજાર એક રૂપિયા. આ આખો વકલ છે.
ચોવીસ રૂપિયામાં લીધે.
આ સોયાબીનનો ભાવ એક હજાર ચોવીસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોવી છે, એક હજાર ચોવીસ રૂપિયા. આ આખો વકલ છે.
વીસ, એકવીસ, એકવીસ ઉપર, એકવીસ, એકવીસ ઉપર, એકવીસ ઉપર, એકવીસમાં બીજે.
ભાઈ, આ સોયાબીનનો ભાવ એક હજાર એકવીસ રૂપિયા છે. ક્વોલિટી જોવો હોવી છે, એક હજાર એકવીસ રૂપિયા. આ આખો વકલ છે.
અગિયાર ઉપર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, સત્તરમાં જાય છે નહીં, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સિત્તાવીસ, અઠાવીસ, નવ, એ ના પાડ્યો કે અઠાવીસ રૂપિયામાં લખ.
અડતાલીસ ઉપર ડીજે.
ભાઈ, આ સોયાબીનનો ભાવ એક હજાર અઠ્ઠાવીસ રૂપિયા છે. ક્વોલિટી જોવો હોવી છે, એક હજાર અઠ્ઠાવીસ રૂપિયા. આ આખો વકલ છે.
અરે હજી સેટું જ છે મગા આટલા.
હજાર કર, હજારમાં શું કહેવાય? એક હજારમાં સરદાર.
ઉભા રહેજો.
ભાઈ, આ સોયાબીનનો ભાવ એક હજાર રૂપિયા છે. ક્વોલિટી જોવો હોવી છે, એક હજાર રૂપિયા. આ આખો વકલ છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, વીસ,
સારું, તેત્રીસ કટા માલમાં કઈ ઘટે નહીં.
બાવીસ, ત્રેવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ચોવીસ, ચોવીસ રૂપિયામાં એસવી.
ભાઈ, આ સોયાબીનનો ભાવ એક હજાર ચોવીસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોવી છે, એક હજાર ચોવીસ રૂપિયા. આ આખો વકલ છે.
અગિયારમાં જાય છે. જોઈ લ્યો પેલા. ચૌદ, પંદર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સોળ, સોળ રૂપિયામાં આવ્યું.
ભાઈ, આ સોયાબીનનો ભાવ એક હજાર સોળ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોવી છે, એક હજાર સોળ રૂપિયા. આ આખો વકલ છે.